સાબરકાંઠા જિલ્લા આચાર્ય અધિવેશન સન્માન કાર્યક્રમ યોજાયો સાણંગપુર મુકામે યોજાયેલ અધિવેશનના બીજા દિવસનું સત્ર સવારે નવ કલાકે શિક્ષણ બોર્ડના સભ્ય અને રાજ્ય આચાર્ય સંઘના પ્રમુખ શ્રી ભાનુપ્રસાદ પટેલના અધ્યક્ષસ્થાને યોજવામાં આવેલ બોટાદ હાઈસ્કુલની દીકરીઓએ અભિનય દ્વારા પ્રાર્થના રજૂ કરેલ આ પ્રસંગે રાજ્ય આચાર્ય મહામંત્રી શ્રી ભરતભાઈ ચૌધરી જિલ્લા આચાર્ય સંઘ અધ્યક્ષ સરેશભાઈ પટેલ સારસ્વત સંપાદક શ્રી અમિતભાઈ પંડ્યા ભાવનગર શહેર આચાર્ય સંઘ પ્રમુખ બટુકભાઈ પટેલ ભાવનગર ગ્રામ્ય આચાર્ય સંઘ પ્રમુખ ગોવિંદભાઈ બટાડા રાજ્ય સારસ્વત મંત્રી દીપકભાઈ પટેલ કલ્યાણ નિધિ સ્વકવિનર ગજેન્દ્રભાઈ પટેલ કાર્યાલય મંત્રી પરમાનંદભાઈ પટેલ સારસ્વત મંત્રી રાજેન્દ્રસિંહ રેવર મહિલા પ્રતિનિધિ દક્ષાબેન પટેલ કલ્યાણ નિધિ મંત્રી રાજેન્દ્રભાઈ પટેલ સંગઠન મંત્રી પ્રિયંકરભાઈ કટારા મંત્રી શ્રી પંકજભાઈ પટેલ સનત નાયક નિશ્વલ મોદી પીબી પટેલ પૂર્વ પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમના સહયોગીઓ નવનીત એજ્યુકેશન ભાવિક આઈડિયલ પબ્લિકેશન સાકરચંદ પટેલ યુનિવર્સિટી પારુલ યુનિવર્સિટી બાપુ ગુજરાત નોલેજ વિલેજ રાજપુર કેળવણી મંડળ અને વરુણ પેપર મિલને સન્માનિત કરવામાં આવેલ સ્વાગત અભિવાદન જિલ્લા પ્રમુખ મુકજીભાઈ પટેલે કરેલ અને પ્રમુખ શ્રી ભાનુભાઈ અને મહામંત્રી શ્રી ભરતભાઈએ સંગઠનને વહીવટી માર્ગદર્શન આપેલ आभारविधी जिल्हा महामंत्री भरतभाई पटेले करेल सग्र कार्यक्रम सुंदर संचालन आचार्य श्री शशिकांत पटेले करेल चंद्रशेखर पावसाळ द न्यूज ऑफ गुजरात खेडब्रह्मा